થઈ ગયું. આ લોકોનો આના પ્રશ્ન રહેશે એમ. તમે એકવાર
ચોકીદાર મેળો અમને અહીંયા.
એ વાત થઈ ગઈ બધી.
તમે visit
ઢોરા તો મરી જાય ને.
ગરમી કેવી થાય છે, માણસને હુમલા આવી જાય
તમે
બીજું એક લાઈટનો પ્રશ્ન થાય, પણ આ ફ્રી
અને ગરમીનો
બીજો પ્રશ્ન
તમે અહીંયા જાઓ ને તો જ તમને ખબર પડે.
પણ હું ઈ જ કહું
તમે વિઝિટ કરો એકવાર.
સાહેબ તો હા પાડે છે.
પણ મારે મારી કામગીરી કાલાવાડની પૂરી નથી કરી શકતો. કાલ રાતના સાડા ત્રણ વાગ્યા સુધી હું કાલાવાડ નગરપાલિકામાં નાઇટ સફાઈ ચાલુ કરેલી, પૂછજો ત્યાંના સભ્યોને, સાડા ત્રણ સુધી. સવારે હું હરાજીમાં આવ્યો, હજી મારે મુદત છે એક વાગે રાજકોટ, એટલે હરાજી પૂરી કરીને હું રાજકોટ જઈ મુદતમાં.
સાહેબ, લાઈટ નું કઈ કરી દો.
લાઈટ વાળું કાલ આવે એટલે આગળ જ વાત કરી લાઈટ શાખા વાળા. કાલ આપણું ટેન્ડર થઈ ગયું, કાલ આવે લાઈટ.
કાલા કાલામાં બધાની અરજી જોઈતી હોય તો લઈ લ્યો, જેને
એક અરજી ન- પેલી તમારે
લાઈટ જેને જોઈતી હોય ને એને મીટર અપાવી દો પાવર હાઉસમાંથી.
આ સાહેબ ઓછી આપી જ છે નીચે.
ઓકે, રેડી, હું જોવડાવી.
મહિનો
અને કાલ જેને સાહેબ
લાઇટની પેશા પાણી બૈરાઓને તકલીફ પડે છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટો વાપરી વાપરીને કરોડો રૂપિયાની કોઈ બી કોઈ ઉપયોગ નથી આવતી ને જેને કામ કોઈ પૂજે ને ઈ ઈ આ અત્યારે હાલના વિડીયોની અંદર ચેક કરી લ્યો કે પારીયું કેવી રીતના બનાવી છે. ભ્રષ્ટાચાર કરવા હાટુ જ પારીયું બનાવી છે.
મારે ચેક કરાવવું પડે જ્યારે કામ થયું.
તમે મારી વાત સાંભળો સાહેબ, આજે હું હું એનો ઓપરેટર હતો, બરોબર, ચાર નંબર વોર્ડ નંબર. હજુ ચાર પાંચ વર્ષથી બાજી બાજીને આ નગરપાલિકામાં અમારે નિવૃત્ત થઈ ગઈ, બરાબર છે. હવે તમે એમાં ગ્રાન્ટમાં લખેલું છે કે પાછલી બારી પાછલી દિવાલ પાડવાની ત્રણ ત્રણ ફૂટ, બરાબર છે.
તંત્ર કોઈ જવાબ જ નથી દેતું.
એ કામ નથી થયું. બીજા નંબરમાં સંડાસ બાથરૂમ બનાવીને રાખી દીધા છે, એટલે તાળા મારી રાખી દીધા, બરાબર.
તાળા મારી. કોઈ સફાઈ કામ કરતું નથી અંદર.
નગરપાલિકાએ ત્યાં નગરપાલિકાએ એ સફાઈ કરતું નથી. બૈરાઓને, લેડીઝને, જેન્ટ્સ બૈરાઓને ભેગા થઈ જાય છે.
અને આ પંચાયતની કરોડો રૂપિયાની દબાવીને બેઠા છે, એને અરજી તો આપી કોઈ જવાબ નથી આપતા.
અરજી આપી દ્યો પણ આપણે મુદ્દો અત્યારે આનો છે.
મુદ્દો જે છે ને ભોલા, એ વાત
તમે જનરલી વાત કરો.
બાયણે લાખ રૂપિયાનો વેપાર કરીને શું કરવાના ભરી છે?
હા, બોલો. હા, બોલો.
તો તમે સાંભળો.
સાહેબ આવે છે.
અહીંયાથી જવાબ ન દેતો હોય તો કલેક્ટરમાં ફરિયાદ કરજો. પેલા મુદ્દો આપણો જે મેન છે પેલા એ આપણે રાખીએ. બીજું તમારે હોય એ પછી તમે રજૂઆત કરી દેજો કે આમાં આ થયું હતું, જે તે ટાઈમે ગ્રાન્ટમાં આ થયું હતું, એ તમે ઉપર થઈ જાય. એટલે હું કાલનું કહું, હું આઈડિયા એમ કહું કે અડધો કલાકમાં કરી દઉં, ન થાય તમે પાછા આવો કે તમે ન કર્યું, એટલે તમારે કાલનું કેવું પડે ને તમને.
એટલે કાલ ચોકીદાર આવી- કાલ ચોકીદાર
નીચેની હરાજીની પ્રક્રિયા પૂરી કરું પછી હું જેની બધા શાખાના અધ્યક્ષને બોલાવું કે આપણામાંથી કોણ છે એ રીતના કરું ને. ને મને સત્તા નથી કોઈને રાખવાની, એટલે મારે મામલતદારની ત્યાં જવું પડે, એ ઠરાવ કરે પછી થાય. એટલે આ કઈ અડધી કલાકની પ્રોસેસ નથી, એટલે મારે કેવું પડે કે હું જાઉં, મને મામલતદાર હું કે વાત કરીએ, એને કીધું છે કે આ તમે આવી જાઓ, આપણે ઠરાવ કરીને રાખી દઈએ, આ વાત છે.
કાલ તો થઈ જાય ને. હાલો, કાલ રાખી દે પછી શું હતું તમને?
અને પાણી વાળું છે એ હું બોલાવી લઉં છું પાણીનું, એટલે જે બાથરૂમ નું છે એ ચાલુ.
પાણીનું સફાઈનું અંદર કરાવો, અંદર.
એ આ તમે કીધું આજે મને હવે હું કહું ને, મને ખબર જ ના હોય તો કેમ કરાવું?
હા.
ચોકીદાર રાખવાનો છે, કાલ રાતના મને વાત મળી, એ તમારો એક બે દિવસમાં ચોકીદાર આવી જાય.
ચોકીદાર પછી બાયુને કે જવાય એમ નથી.
હા, એટલે એ તો ચોકીદાર રાખી દે પછી
પણ
ઈ ગ્રાન્ટમાં હોય ને.
સાહેબ, તમે આજે પરિસ્થિતિ
તમારી રજૂઆત હું છે ને પેલા ઈ કયો, મને કાલ રાતના એવી રીતના કોલ આવ્યો હતો કે ચોકીદાર રાખવાનો છે, ઈ છે ને.
આપણે ચોકીદાર ન રાખ્યો હોય તો ચોકીદાર રાખી દો.
હા, ઈ જ રજૂઆત છે ને, હું ઈ તો હા, તો ઈ જ હું.
હા, ઈ રજૂઆત.
પણ સાહેબ, ચોકીદાર ચોકીદાર એ નહીં નોકરી તો કરવો છે, પછી ચોકીદાર આવશે.
પછી રાખ્યો આપણે તો તમે એમ કહો પેલા દિવસનો વાત છે ને, પેલા જે હોય.
આના પેલા હતો જ કોઈ એની પ્રશ્ન થાય તો પછી શું કરે આ લોકો?
ના છે ચોકીદાર પણ નથી આવતો.
નથી આવતો ને
ચોકીદાર નીકળી ગયો કોક નથી.
ચોકીદાર મરી ગયો.
પેલા હા,
હા, એ મરી ગયો.
હવે એ તપાસ કરી.
બપોર પછી છે.
જી સર, આજની રજૂઆત હતી, શું કહેશો આપણે?
આજે શાક માર્કેટવાળા તમામ અ, ધારકોએ રજૂઆત કરેલી. તેમના મુખ્ય પ્રશ્નો લાઇટ, અ, ચોકીદાર અને અ, બાથરૂમ બાબતના હતા, ટોયલેટ અ, ચાલુ કરાવવા બાબતે. જે અનુસંધાને આજે એમને જે ચોકીદાર પસંદ કરેલો હતો, આના પહેલાં જે કામ કરતા હતા તે વ્યક્તિની આપણે નિમણૂક આપી દીધેલી છે. આવતીકાલથી તે ચોકીદાર તરીકે કરશે, એટલે એક પ્રશ્ન સોલ્વ થયો છે. સફાઈ બાબતે અને પાણી બાબતે બપોર પછી જે તે શાખા અધ્યક્ષ સાથે મળી અને આજ આ જે એમની સમસ્યા છે તેમનું પણ આપણે નિરાકરણ કરશું. લાઇટ બાબતે એમને એક એનઓસીની જરૂરિયાત હતી કે પીજીવીસીએલમાં એમના મીટર કનેક્શન માટે એનઓસીની જરૂરિયાત છે, તો આજે આપણે પીજીવીસીએલને પણ આ બાબતે જાણ કરી આપશું.